Welcome, welcome, welcome. સ્વાગત છે તમારું Scienceway youtube ચેનલમાં. ધોરણ-10 વિષય-વિજ્ઞાન ચેપ્ટર નંબર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો પાર્ટ નંબર 7. આ અગાઉ એકથી 6 પાર્ટ રજૂ કરેલા છે, એના video અપલોડ કરેલા છે. જો એ ન જોયેલા હોય તો પ્લીઝ પહેલાં એ જોઈ લો, એટલે તમને આ બધા જે video છે આગળના એ સમજાશે. અને ચેનલમાં તમે જો પ્રથમવાર આવેલા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, જેથી મને સપોર્ટ મળે અને નવા નવા video તમારી સમક્ષ રજૂ કરતો રહીશ. તો આજનો જે પાર્ટ 7 છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકારો. તો પહેલાં આપણે રાસાયણિક પ્રક્રિયાઓના જેટલા પ્રકાર છે એ પ્રકારોનો અભ્યાસ કરી લઈએ ચાર્ટ દ્વારા. જો આપણે કેટલી પ્રક્રિયાઓનો અભ્યાસ કરવાનો થશે, સૌથી પહેલાં સંયોગીકરણ પ્રક્રિયા, પછી વિઘટન પ્રક્રિયા, એમાં ઉષ્મીય વિઘટન, પ્રકાશીય વિઘટન અને વિદ્યુતકીય વિઘટન. એટલે વિઘટનમાં ત્રણ પ્રક્રિયાનો અભ્યાસ કરશું. ત્યારબાદ વિસ્થાપન પ્રક્રિયા, એમાં એક વિસ્થાપન અને દ્વિવિસ્થાપન પ્રક્રિયા, અને ત્યારબાદ રેડોક્સ પ્રક્રિયામાં ઓક્સિડેશન પ્રક્રિયા અને રિડક્શન પ્રક્રિયા. આ ઉપરાંત અન્ય પ્રક્રિયાઓ પણ છે, જેમ કે ઉષ્માક્ષેપક પ્રક્રિયા અને ઉષ્મા શોષક પ્રક્રિયા. તો આ ચાર્ટ ઉપરથી આપણને ખ્યાલ આવી જાય કે આપણે રાસાયણિક પ્રક્રિયાઓ એના જે પ્રકારો છે એ કેટલા પ્રકારોનો અભ્યાસ કરવાનો થશે. પણ એક જ વિડીયાની અંદર આ બધા જ પ્રકારો સમાવિષ્ટ કરવા એ થોડુંક અઘરું બની જાય, કારણ કે video ખૂબ જ લાંબો થઈ જશે. એટલા માટે આપણે શું કરીશું કે રાસાયણિક પ્રક્રિયાનો જે પ્રકાર છે એને આપણે એક પ્રક્રિયા અથવા તો વધીને બે પ્રક્રિયાનો અભ્યાસ કરીશું. તો આજે આપણે આ વિડીયોની અંદર માત્ર ને માત્ર સંયોગીકરણ પ્રક્રિયાનો અભ્યાસ ઉદાહરણ સાથે કરીશું. તો વિડીયોને અંત સુધી જોશો એટલે તમને સંયોગીકરણ પ્રક્રિયા એકદમ સહેલી રીતે સમજાઈ જશે. અને આ ઉપરાંત હવે પછીના વિડીયોમાં વિઘટન પ્રક્રિયા, વિસ્થાપન પ્રક્રિયા, રેડોક્સ પ્રક્રિયા, ઉષ્માક્ષેપક પ્રક્રિયા અને ઉષ્મા શોષક પ્રક્રિયાનો અભ્યાસ કરીશું. તો આવનારા વિડીયોને તમારે જોવા હોય, સમજવા હોય, જાણવા હોય તો આ ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરી લેવી પડે, જેથી કરીને તમને આ video એના જોવા મળશે અને એની નોટિફિકેશન મળતી રહેશે. તો આવો શરૂઆત કરીએ આજના વિડીયોમાં સંયોગીકરણ પ્રક્રિયા. ખૂબ જ અગત્યનો આ પ્રશ્ન છે, બોર્ડમાં કેટલીય વખત આ પ્રશ્ન પૂછાયેલો છે. તો આપણે પહેલા રાસાયણિક પ્રક્રિયાનો અભ્યાસ કરવાનો છે ઉદાહરણ સાથે. વિડીયોને અંત સુધી જોશો.
જુઓ, સંયોગીકરણ પ્રક્રિયા કોને કહેવાય? અંગ્રેજીમાં એને કોમ્બિનેશન રિએક્શન કહેવાય. મિત્રો, અહીંયા કોમ્બિનેશન ઉપરથી જ ખ્યાલ આવી જાય. કમ્બાઈન થવું, જોડાવું, ભેગું થવું, એકઠું થવું, એકત્રિત થવું, સંયુક્ત થવો વગેરે એના અર્થ છે, એટલે અર્થ ઉપરથી જ આપણને વ્યાખ્યાનો ખ્યાલ આવી જાય. તો વ્યાખ્યા પહેલા સમજી લઈએ. જે રાસાયણિક પ્રક્રિયામાં બે પ્રક્રિયકો ભેગા મળીને માત્ર ને માત્ર એક જ નિપજ આપતા હોય તેવી રાસાયણિક પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય. ફરીથી એકવાર, જે રાસાયણિક પ્રક્રિયામાં બે પ્રક્રિયકો ભેગા મળીને એક જ નિપજ બનાવતા હોય તેવી રાસાયણિક પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય. બીજી રીતે કહેવું હોય તો જે રાસાયણિક પ્રક્રિયામાં બે કે તેથી વધારે પ્રક્રિયકો ભેગા થઈને અથવા એમની વચ્ચે પ્રક્રિયા થઈને એક જ નિપજ બનતી હોય તો તેવી રાસાયણિક પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા અથવા તો કોમ્બિનેશન રિએક્શન કહેવામાં આવે છે. ઉદાહરણ સાથે સમજીએ. પહેલા એકદમ સહેલું ઉદાહરણ લઈએ. ઉદાહરણ નંબર 1, કોલસાનું સળગવું. કોલસાનું સળગવું એટલે કે કોલસાનું દહન થવું. તો કોલસો એટલે કાર્બન ઘન સ્વરૂપે છે, પ્લસ સળગે દહન થાય એટલે કે ઓક્સિજન સાથે સંયોજાય, ઓક્સિજન સાથે એ પ્રક્રિયા કરશે. એ ગેસ સ્વરૂપે હોય, વાયુ સ્વરૂપે. તો બે પ્રક્રિયકો થયા. જુઓ મિત્રો, અહીંયા વ્યાખ્યા છે ને, બે પ્રક્રિયકો ભેગા મળીને, તો અહીંયા કાર્બન અને ઓક્સિજન બે પ્રક્રિયકો થયા. નામ પણ લખી નાખીએ એટલે ખ્યાલ આવે. આ કાર્બન છે, આ ઓક્સિજન છે. બંને પ્રક્રિયકો ભેગા મળીને એમની વચ્ચે પ્રક્રિયા થઈને ફક્ત એક જ નિપજ બને. C plus O2 એટલે CO2, carbon dioxide વાયુ ઉત્પન્ન થશે. નામ લખી નાખીએ કાર્બન ડાયોક્સાઇડ. ચલો, એકદમ સિમ્પલ ઉદાહરણ, સાદું અને સિમ્પલ ને સરળ. કાર્બનનું એટલે કે કોલસાનું હવામાં રહેલા ઓક્સિજન સાથે દહન થઈને, પ્રક્રિયા થઈને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. એટલે કે જ્યારે આપણે કોલસાને સળગાવીએ તો એ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે એમ કહી શકાય. જોઈ લેવાનું કે પ્રક્રિયા બેલેન્સમાં આ સમીકરણ છે કે નહીં. કાર્બનનો એક પરમાણુ તો જમણી સાઈડ નિપજમાં કાર્બનનો એક પરમાણુ, ઓક્સિજન બે પરમાણુ તો જમણી સાઈડ ઓક્સિજનના બે પરમાણુ. એટલે કે આ પ્રક્રિયા છે, સમીકરણ છે એ સમતોલિત સમીકરણમાં છે. નંબર 2, બીજું એક ઉદાહરણ લઈએ. મેગ્નેશિયમનું દહન.
બરાબર? તો આ પ્રક્રિયામાં પ્રક્રિયકો કયા થશે? મેગ્નેશિયમનું દહન એટલે પહેલા મેગ્નેશિયમ ધાતુ પ્લસ એનું દહન એટલે ઓક્સિજન O2, એ વાયુ છે, એનું દહન થઈને શું બને? મેગ્નેશિયમના ઓક્સાઇડ બને. બરાબર? આ છે મેગ્નેશિયમ, આ છે ઓક્સિજન અને મેગ્નેશિયમ ઓક્સાઇડ. નામ લખવાનો આગ્રહ રાખવાનો અને અવસ્થા દર્શાવવાની, એટલે આપણું સમીકરણ છે એકદમ સાચું બને. મેગ્નેશિયમનું દહન થાય એટલે કે મેગ્નેશિયમ ધાતુ છે એને ઓક્સિજનની હાજરીમાં તમે ગરમ કરો એટલે મેગ્નેશિયમ ઓક્સાઇડ બનશે, જે આપણે પ્રવૃત્તિ 1.1માં જોયેલું પહેલા ત્રીજા પાર્ટમાં. ચલો અન્ય ઉદાહરણ પણ લઈ શકાય. સ્ટોપ કરતો. ચલો ત્રીજું ઉદાહરણ લઈએ. ઝીંક ધાતુ લઈએ અને એની ઓક્સિજન સાથેની પ્રક્રિયા કરીએ તો શું બને? ઝીંક ઓક્સાઇડ, ZnO, બરાબર? આ છે ઝીંક, ઓક્સિજન અને અહીંયા થશે ઝીંક ઓક્સાઇડ. બરાબર? એને બેલેન્સ કરવાનું. જો Zn નો અહીંયા એક પરમાણુ છે, અહીંયા એક પરમાણુ છે, ઓક્સિજનના બે પરમાણુ છે, અહીંયા એક જ છે, તો અહીંયા આપણે બેલેન્સ કરવા માટે આગળ બે લખવા પડશે. બેલેન્સ કરવું જરૂરી છે. જો અહીંયા Zn ના બે પરમાણુ થઈ ગયા, અહીંયા એક જ છે, તો આગળ અહીંયા બે લખવા પડે, એટલે સમીકરણ છે એ સમતોલિત થઈ ગયું કહેવાય. આગળનું સમીકરણ છે આપણે કદાચ બેલેન્સ ન કર્યું હોય તો જોઈ લઈએ એકવાર, ભૂલાઈ ગયું હોય તો. જો મેગ્નેશિયમનું દહન હતું, એમાં મેગ્નેશિયમ અહીંયા એક છે, અહીંયા એક છે, ઓક્સિજન બે છે, અહીંયા એક જ છે, તો અહીંયા શું કરવું પડશે? બે લખવા પડશે. તો મેગ્નેશિયમના બે પરમાણુ થયા, તો અહીંયા મેગ્નેશિયમની આગળ બે લખવા પડશે. તો સમતોલિત કરવું આવશ્યક છે. બરાબર? ચલો હજી એક ઉદાહરણ લઈએ. નંબર 4, કોપર ધાતુ છે અને એની ઓક્સિજન સાથેની પ્રક્રિયા થાય તો શું બને? કોપર ઓક્સાઇડ બની જાય. અહીંયા લખશું કોપર, આ લખશું ઓક્સિજન, નામ લખવા જરૂરી છે, કોપર ઓક્સાઇડ.
સંતુલિત છે કે નહીં એ જોઈ લેવાનું. કોપરનો એક પરમાણુ છે, અહીંયા એક છે, ઓક્સિજન બે છે, અહીંયા એક છે. તો આ બે હોવાથી અહીંયા ઓક્સિજન બે કરવા પડશે, આગળ બે લખશું. તો કોપરના બે પરમાણુ થઈ ગયા, અહીંયા એક જ છે તો આગળ અહીંયા બે લખવા પડે. જો બેલેન્સ થઈ ગયું. ચલો નંબર 5. હવે એક પ્રવૃત્તિ ચોપડીમાં આપેલી છે 1.4, કેલ્શિયમ ઓક્સાઇડ અને પાણી વચ્ચે થતી પ્રક્રિયા. તો કેલ્શિયમ ઓક્સાઇડની પાણી સાથેની પ્રક્રિયા, કેલ્શિયમ ઓક્સાઇડ જેને આપણે કડી ચૂનો કહીએ છીએ, CaO, કડી ચૂનો ની પાણી સાથેની પ્રક્રિયા. અલગથી પ્રશ્ન 2 માર્કમાં પૂછી શકે, કેલ્શિયમ ઓક્સાઇડની પાણી સાથેની પ્રક્રિયા જણાવો. તો સૌથી પહેલા કેલ્શિયમ ઓક્સાઇડ એટલે CaO કડી ચૂનો પ્લસ પાણી એટલે H2O liquid સ્વરૂપે હોય, L શું બને? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનશે, CaOH twice, અને એ જલીય દ્રાવણ છે એટલે AQ લખવા પડશે. આપણો જે પહેલો બીજો video હતો એની અંદર કેવી રીતે સૂત્ર બને ને એ સમજાવેલું છે, બરાબર. હાઇડ્રોક્સાઇડ આયનની સંયોજકતા 1 છે અને કેલ્શિયમની સંયોજકતા 2 છે, એટલે સંયોજકતાનું ક્રોસિંગ કરીએ એટલે કેલ્શિયમની સંયોજકતા અહીંયા હાઇડ્રોક્સાઇડ સાથે જોડાઈ જાય એટલે 2 અહીંયા આવી જાય, અને અહીંયા 1 હોય એ અહીંયા 1 Ca સાથે જોડાય, એટલે એવી રીતે આ સૂત્ર બન્યું CaOH twice calcium hydroxide. હવે જોઈ લેવાનું બેલેન્સમાં છે કે નહીં. તો કેલ્શિયમ 1, કેલ્શિયમ 1, ઓક્સિજન 1 અને 1 2, તો ઓક્સિજન 2, હાઇડ્રોજન 2, તો હાઇડ્રોજન 2, એટલે આ પ્રક્રિયા છે એ સમતોલનમાં છે જ એમ કહી શકાય, બરાબર. તો આ રીતે ઘણા બધા બીજા ઉદાહરણ લઈ શકાય. અહીંયા કડી ચૂનાની પાણી સાથેની પ્રક્રિયાથી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બને છે, તો એને શું કહેવાય? ચૂનાનું ફૂટવું એમ કહેવાય, કારણ કે આપણે જાણીએ છીએ કે કડી ચૂનો છે એની અંદર પાણી નાખીએ એટલે ચૂનો ફૂટશે અને ગરમી ઉત્પન્ન થશે, અને જ્યારે આપણે બીકરને સ્પર્શ કરીશું તો બીકર આપણને ગરમ લાગશે, કારણ કે આ પ્રક્રિયા દરમિયાન શું થાય? ઉષ્મા પુષ્કળ પ્રમાણમાં મુક્ત થશે. તો એનાથી પછી જે મટીરિયલ તૈયાર થશે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, અહીંયા નામ લખી નાખીએ કેલ્શિયમ ઓક્સાઇડ, આ છે પાણી, અને નિપજમાં શું બન્યું? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. અને બીજું શું કહેવાય? ફોડેલો ચૂનો.
બરાબર, ફોડેલો ચૂનો. તો એક માર્કમાં પ્રશ્ન પણ પૂછી શકે કે ફોડેલા ચૂનાનું અણુસૂત્ર જણાવો, CaOH twice. તો આ ફોડેલા ચૂનાનું અણુસૂત્ર થશે. તો મિત્રો, આવી રીતે આપણે આજે આ વિડીયોની અંદર એક પ્રક્રિયાનો અભ્યાસ કર્યો. પ્રક્રિયા તો ઘણી બધી છે, પણ એક વિડીયોમાં આપણે સમાવિષ્ટ નહીં કરી શકીએ, video લાંબો થઈ જવાના કારણે પછી તમે જ કંટાળી જાઓ છો. એટલા માટે આપણે દરેક video અલગ અલગ બનાવીશું, એક એક પ્રક્રિયા લેતા જઈશું. અત્યારે આપણે આ જે બધી પ્રક્રિયાઓ છે એમાં સંયોગીકરણ પ્રક્રિયાનો અભ્યાસ ઉદાહરણ સાથે કર્યો. તો આવનારા વિડીયોમાં હજી બાકીની બધી પ્રક્રિયાનો ધીમે ધીમે આપણે અભ્યાસ કરતા રહીશું. એટલા માટે ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો, કોમેન્ટ કરજો, લાઇક કરજો. આશા રાખું છું કે તમને આ video ગમ્યો હશે. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ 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 આભાર.